અહીં આપણે પાંચમા દાખલાથી શરૂઆત કરીશું. એક ચતુષ્કોણના ત્રણ ખૂણાના માપ 60 અંશ, 70 અંશ અને 80 અંશ છે, તો ચોથા ખૂણાનું માપ શોધો. તો આ વિદ્યાર્થી મિત્રો, ગણવાની શરૂઆત કરીએ તો ચતુષ્કોણના ચારેય ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? 360 અંશ થાય. ચોથો ખૂણો ધારો કે એક્સ કરી દઈએ તો બાકીના ત્રણ 60, 70 અને 80 અંશ છે, તો બરાબર 360 અંશ. તો એક્સ બરાબર 60, 70 અને 80, 8 ને 7 15, 15 ને 6 21, 210 બરાબર 360 અંશ. તો એક્સ બરાબર 360 એમના એમ, વત્તા 210 પેલી બાજુ જાય એટલે ઓછા 210. શૂન્યમાંથી શૂન્ય જાય એટલે શૂન્ય, છમાંથી એક જાય એટલે પાંચ, ત્રણમાંથી બે જાય એટલે એક, તો 150 આવ્યા. વિદ્યાર્થી મિત્રો, આટલા એટલે મૂકી દેવાનું ના, લખવું પડે અહીં. ધેરફોર ચોથા ખૂણાનું માપ 150 અંશ અને સરસ મજાનું આવું બોક્સ બનાવી દેવાનું. ઓકે, ચલો જવા દો. એક ચતુષ્કોણના ચાર ખૂણાના માપ 3x, 4x, 5x અને 6x છે. દરેક ખૂણાનું માપ શોધો. બસ એ જ સિસ્ટમ અહીં લખવાનું. ચતુષ્કોણના ચારે ખૂણાના માપ નો સરવાળો બરાબર 360 અંશ. તો ધેરફોર એક છે 3x વત્તા 4x વત્તા 5x વત્તા 6x બરાબર 360 અંશ. 3 ને 4 7 ને 5 12, 12 અને 6 18, તો 18x બરાબર 360 અંશ. તો એક્સ બરાબર 360, અરે 18 ભગી જશે, તો 18 દુ 36, તો એક્સ બરાબર 20 આવ્યા. તો વિદ્યાર્થી મિત્રો, જવાબ નથી આવ્યો હજી, એવું જો જવાબ આવશે. આ 3x છે, આ 4x છે, આ 5x છે અને આ 6x છે. તો આ બધી કિંમતો મૂકવી પડશે. 3 ગુણ્યા એક્સ બરાબર કેટલા લાયા? 20, તો 20 તરી 60 અંશ આવ્યા. 4 ગુણ્યા 20 તો 20 ચોક 80 અંશ આવ્યા. 5 ગુણ્યા 20 તો 20 પંચો 100 અંશ આવ્યા. 6 ગુણ્યા 20 તો 120 અંશ આવ્યા. તો કયા આવ્યા? 60, 80, 100, 120. તો અહીં લખીએ જવાબ.
60 અંશ, 80 અંશ, 100 અંશ, 120 અંશ. એક બોક્સ બનાવી દઈએ. આવું કરવું પડે ભાઈ, પૂરેપૂરા માર્ક્સ લેવા હોય તો તમારે. ઓકે, ચલો આગળ જોઈએ. શું કહે છે? 12 બાજુઓવાળા નિયમિત બહુકોણના અંદરના બધા ખૂણાના માપનો સરવાળો શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે સૂત્ર છે બહુકોણના અંદરના બધા ખૂણાનો સરવાળો બરાબર એન ઓછા 2 ગુણ્યા 180. હવે એન કેટલા છે? તો 12 બાજુ, તો 12 ઓછા 2 એમના એમ ગુણ્યા 180 એમના એમ, 12માંથી 2 જાય તો 10 ગુણ્યા 180 બરાબર કેટલા આવ્યા? 1800. તો આ વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવી ગયો. ઓકે, ચલો હવે આગળ જઈએ. હવે જોઈએ ચોથો દાખલો. નીચેની આકૃતિઓ આપેલી છે, એના માટે મૂલ્ય શોધવાનું. તમે અહીં આકૃતિ જુઓ, ફિગર, તો હું તમને પહેલાં સાદી રીતે સમજાવી દઉં. આ 90 છે તો આ કેટલો થાય? 90 થશે. હવે આ કે 1 2 3 4 બાજુ ચતુષ્કોણના માપનો ખૂણાનો કેટલો થાય? 360. અહીં લખીએ, ચતુષ્કોણના ચારે ખૂણાના માપનો સરવાળો બરાબર 360. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો આ પહેલો એક્સ છે તો એમના એમ રાખીએ, વત્તા આ 80 છે તો એમના એમ રાખીએ, આ 50 છે તો એમના એમ રાખીએ, અને આ 90 છે એટલે આ 90 આવ્યો તો 90 રાખીએ, બરાબર 360. એક્સ એમના એમ રાખો. 8 ને 5 13, 13 અને 9 એટલે 22 આવે, તો 220 અંશ બરાબર 360 અંશ. એક્સ એમના એમ, 360 એમના આ પેલી બાજુ જાય એટલે માઇનસ થઈ જશે. 0 4 1 140 અંશ આવે. તો વિદ્યાર્થી મિત્રો કેટલો આવી ગયો? 140 અંશ આવ્યો. ચલો આ ગણીએ. આમાં એવું છે, જો આ તો ઈજી છે, એના કરતા એને એમના એમ જ લખવાનું છે. ચતુષ્કોણના ચારે ખૂણાના માપનો સરવાળો બરાબર 360 અંશ. તો પહેલો 80 છે, પછી 55 છે, તો 80 અંશ, 55 અંશ, એક્સ અને 100 બરાબર 360 અંશ. આ બધાનો સરવાળો કરો એટલે 100માં 80 ઉમેરાય એટલે 180 થઈ ગયા. 180માં 55 ઉમેરે 80 એટલે 90, 100, 230, 235 આવશે ભાઈ, બરાબર. આ એક્સ તો લખવાનું રહી ગયું, તો એક્સ એમ ના 360 અંશ આવશે. તો એક્સ બરાબર 360, આ વત્તા 235 પેલી બાજુ જાય એટલે ઓછા 235. તો 360માંથી 235, અહીં રફકામમાં કરું છું હું તમને બતાવવા માટે, તમારે આવું લખવાનું નથી પાછું. એ તો રફકામમાં કરી 1 અને 10, 10માં 5 જાય એટલે 5, અહીં 2 એટલે 11, 11માંથી 3 જાય 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 6, 6. અહીં ક્યાંક ભૂલ પડે છે, જોઈ લેવું પડશે હો. એક મિનિટ, સરવાળામાં તો ક્યાંય ભૂલ નથી ને, જોઈ લઈએ. 80 55 100, એક જ મિનિટ હો. 80 વત્તા 55 વત્તા 100, 235 બરાબર છે, ઓછા 360, 125 આવે, તો 125 અંશ. તો એ વિદ્યાર્થી મિત્રો કેટલા આવ્યા? 125 અંશ. ચલો પાંચમામાં આપે છે. આકૃતિઓ તો ગમે તેવી આપું ભાઈ, આપણને કોઈ ફરક પડતો નથી. ચલો ઓકે, અહીં શું કહે છે? નીચેની આકૃતિઓમાં એક્સ વત્તા વાય વત્તા ઝેડ ઓમાં 3નું મૂલ્ય શોધવાનું. હવે તમે જુઓ પહેલાં આ 90 છે, તો આ કેટલા આવશે? 90 આવશે એક્સ. આ 20 છે, તો બહારની બાજુ કેટલું આવશે? આ 180 આવે એટલે 160 આવશે. હવે આ 90 અને 20 આ ત્રિકોણ થશે આખો, એટલે 90 ને 20 110 એટલે આ 70 થશે. આ 70 થાય તો આ કેટલો થાય? 110 આવે. હવે આ ત્રણનો સરવાળો કરો એટલે બેસ કે ભાઈ પવનનું ઉડ ઉડ કર્યા વગર, એટલે 16 અને 9 25, 25 અને 11, 25 અને 11, 360 થઈ ગયા. અમે બહિષ્કોણ તો અમે 360નો જવાબ આવી ગયો, પણ આ રીતે ડાયરેક્ટ લખો તો ના ચાલે, આપણે લખવો પડે. કઈ રીતે? ચલો લખો. અહીં લખવાનું ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો બરાબર 180 અંશ. તો આ ખૂણાનો લઈ લેવાનો, તો એને અહીં જે એક્સ વાય ઝેડ આપ્યો તો એને એ કહી દઈએ. તો એ વત્તા 20 અને 90, 20 અંશ અને 90 અંશ, 180. તો એ બરાબર 180, 9 12, 9 10 11 એટલે 110. તો એ કેટલા આવ્યા? 70. હવે એ 70 આવ્યા તો વાય કેટલા આવે? વાય બરાબર 110 અંશ. પૂરક કોણ છે, પૂરક કોણ કહો કે રૈખિક જોડ કહો, બરાબર છે. એ જ રીતે એક્સ કેટલા લાયા? એક્સ એ 90 લાયા અને ઝેડ કેટલા લાયા? 160 અંશ લાયા. હવે અહીં તો સરવાળો કહે છે, એક્સ વત્તા વાય વત્તા ઝેડ. એક્સ કેટલા લાયા? 90. વાય કેટલા લાયા? 110 અને ઝેડ 160. આ ત્રણેયનો સરવાળો કરો એટલે કેટલો આવ્યો? 360 અંશ. ઓકે, ચલો આગળ જોઈએ. હવે અહીં જુઓ, અહીં શું કહે છે? એક્સનું મૂલ્ય, એટલે આ શોધવાનું છે. આ 90 હોય તો આ 90 થવાનું ચોક્કસ. આ 50 છે તો આ 130 થશે, કારણ રૈખિક જોડ છે. આ 100 છે તો આ 80 થશે. હવે આ 13 અને 9 એટલે 22, 22 અને 8 300 થયું, તો આ 60 થશે. હવે આ 60 થાય તો આ રૈખિક જોડ એટલે 120 થાય. લો જવાબ આવી ગયો 120. પણ આ રીતે ના ચાલે, આપણે ગણવો પડે. કઈ રીતે? તો અહીં લખો, ચતુષ્કોણના ચારે ખૂણાનો સરવાળો બરાબર 360 અંશ. હવે એક કેટલો લાયા? 90 લાયા, બીજો 130 લાયા, પછી 80 લાયા અને આ એ શોધવાનો હતો તો વત્તા એ બરાબર 360 આવ્યો. આ બધાનો સરવાળો કરો તો કેટલો આવશે વિદ્યાર્થી મિત્રો? 13 અને 9 એટલે 22, 22ના 300 થશે. 300 વત્તા એ બરાબર 360 અંશ. તો એ બરાબર 360 ઓછા 300, તો એ બરાબર 60 આવ્યો. હવે એ 60 હોય તો એક્સ બરાબર 180માંથી 60 બાદ કરતો, રૈખિક જોડ, તો 120 અંશ આવ્યો. તો વિદ્યાર્થી મિત્રો એક્સ બરાબર કેટલો આવી ગયો? 120.
હવે વિદ્યાર્થી મિત્રો આ જોઈએ. ચલો, આમાં એક્સનું મૂલ્ય છે. જો આ કઈ રીતે, આ 120 છે તો આ રૈખિક જોડે એટલે 60 આવશે. આ 120 છે તો રૈખિક જોડે એટલે 60 આવશે. હવે 60 ને 60 120, આ ત્રિકોણ છે તો આ એ 60 આવશે. આ 60 આવે તો 120 આવશે. તો છઠ્ઠાના પહેલામાં કેટલો આવ્યો? 120 આવ્યો. જવાબ તો આવી ગયો, પણ લખવો પડે. અહીં લખવાનું, ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો બરાબર 180 અંશ. હવે વિદ્યાર્થી મિત્રો તમે જુઓ તો આ 60 60 આયરો શોધવાનો, તો એને એ કહી દઈએ તો એ બરાબર 180. તો એ બરાબર 180 ઓછા 120 બરાબર કેટલો આવ્યો? 60 અંશ. તો ધેરફોર એક્સ બરાબર કેટલો? 180માંથી 60 બાદ કરી દો તો એક્સ બરાબર 120 અંશ આવ્યો. આ જવાબ આવી ગયો. ચલો આ જુઓ, 1 2 3 4 પંચકોણ છે. આ 90 છે તો આ 90 થશે. આ 50 છે એટલે 130માંથી 50 કાઢો એટલે 180માંથી 50 કાઢો એટલે 130. આ આવું આપેલું છે એટલે 90 થઈ ગયું. આ 60 છે તો આ 120 થશે. હવે વિદ્યાર્થી પંચકોણનો સરવાળો કેટલો થાય એ શોધવો પડે, કારણ પંચકોણ છે તો પછી આપણે શોધવો પડશે. તો અહીં લખવો પડે પંચકોણના અંદરના ખૂણાનો સરવાળો બરાબર n/2 ગુણ્યા 180. એટલે પાંચમાંથી બે જોઈએ એટલે 3 ગુણ્યા 180, 540 થાય. તો લખીએ 90 130 90, આને એ કહી દઈએ તો એ 120 બરાબર 540. હવે વિદ્યાર્થી મિત્રો બધા સરવાળા કરવાના છે. કયા કયા? એક મિનિટ હો, જોજો. એ 90 વત્તા 130 વત્તા 90 120 કેટલા આવ્યા? 430. તો એ બરાબર આ 540 એમના એમ, આ 430 પેલી બાજુ માઇનસ થશે તો ઓછા 540 કેટલો આવ્યો? 110 આવ્યો. હવે આ 110 આવ્યો તો એક્સ બરાબર કેટલો થાય? તો એક્સ બરાબર 180 ઓછા 110 તો 170 અંશ આવ્યો. તો વિદ્યાર્થી મિત્રો બીજાનો કેટલો આવ્યો? 70 અંશ આવ્યો. ઓકે, એ વિદ્યાર્થી મિત્રો 15 મિનિટ થઈ છે એટલે નેક્સ્ટ વિડીયોમાં જોઈએ તો.